સૌને મારા નમસ્કાર, જય હિન્દ. હું NR Chaudhary, police inspector, Jhagadia police station. Jhagadia police station વિસ્તારમાં રહેતા અને આવતીકાલથી શરૂ થવા જઈ રહેલ ધોરણ 10 અને ધોરણ 12ની બોર્ડની પરીક્ષામાં બેસનાર દીકરા દીકરીઓને સૌ પ્રથમ તો હું હાર્દિક શુભકામનાઓ પાઠવું છું. આપ સૌ દીકરા દીકરીઓ તેમજ વાલીઓને મારો એક પરીક્ષાજોગ સંદેશ છે, જે હું આપને જણાવવા માંગુ છું. 3 કલાકમાં તમારી આવડત અને કૌશલ્ય માપી શકે એવો કોઈ વ્યક્તિ આ દુનિયામાં પેદા જ નથી થયો. આ પરીક્ષા છે એ તમારા મેમરી સેક્શનની છે. તમે આખું વર્ષ શું ભણ્યા છો, શું શીખ્યા છો, તમે કેટલું યાદ રાખ્યું છે તેની છે, તમારી નથી. પેપર અઘરું લાગે તો પણ કોઈ પણ પ્રકારના તણાવમાં આવ્યા વગર, ચિંતા વિના શાંત ચિત્તે જવાબો લખજો. કોઈ પણ પ્રકારનું ટેન્શન લેશો નહીં. હવે સૌથી મહત્વની વાત એ છે કે જો પરીક્ષા સ્થળ સુધી તમને પહોંચવામાં કોઈ પણ પ્રકારની તકલીફ થાય, તમારું વાહન બગડે, તમને કોઈ વાહન ન મળે, એવા કોઈ પણ સંજોગો સર્જાય, તમને પરીક્ષા સ્થળ સુધી પહોંચવામાં કોઈ પણ મુશ્કેલી અનુભવાય, તો તમે અમારો સંપર્ક કરજો. તમને પરીક્ષા સ્થળ સુધી પહોંચાડવાની જવાબદારી આ પ્રજાનો સેવક એવી ગુજરાત પોલીસ અમે તમને પરીક્ષા સ્થળ સુધી પહોંચાડીશું. અમારા સંપર્ક નંબરો છે: ભરૂચ પોલીસ કંટ્રોલ રૂમનો 100 નંબર ડાયલ કરજો. ઝઘડિયા પોલીસ સ્ટેશનનો લેન્ડલાઇન નંબર છે 02645220033 અને મોબાઈલ નંબર છે 6359626609, 6359626609. કોઈ પણ પ્રકારની તકલીફ અનુભવો, અમારો સંપર્ક કરશો. જય હિન્દ, જય ભારત.